Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવું ચવાણું ટામેટાના શાકની Recipe. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે. તેને તમે રોટલી, ભાખરી, રોટલા કે પરોઠા બધા જ સાથે સર્વ કરી શકો છો. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચવાણું ટામેટાનું શાક બનાવવા માટે અહીં મેં 4 ટામેટાં અને 1 વાટકો ચવાણું લીધું છે. હવે ટામેટાનો આગળ પાછળનો ભાગ કાઢી અને તેને આ રીતે ઊભા કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે સેવ ટામેટાનું શાક તો ખાતા જ હશો, પણ એકવાર આ રીતે ચવાણું ટામેટાનું શાક બનાવજો. ટેસ્ટમાં ખૂબ જ સારું લાગે છે, બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણે બધા જ ટામેટાં આ રીતે ઊભા કટ કરી લીધા છે. હવે મિક્સર જાર લઈ લઈએ. હવે તેમાં 1 ચમચી આખા ધાણા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી તલ અને 7-8 આખી મેથીના દાણા નાખી ક્રશ કરી લઈએ. તો મેં આ રીતે ક્રશ કરી લીધું છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ અને તે જ મિક્સર જારમાં ચવાણું નાખી તેને પણ થોડું અધકચરું રહે તેવું ક્રશ કરી લઈએ. તો મેં ચવાણાને પણ આ રીતે ક્રશ કરી લીધું છે. એકદમ ઝીણો પાવડર નથી કરવાનો. હવે ક્રશ કરેલા ચવાણાને બાઉલમાં લઈ લઈએ. હવે તે જ મિક્સર જારમાં 2 મરચી, આદુના ટુકડા, 4-5 મીઠા લીમડાના પાન, એક તજનો ટુકડો અને એક સ્ટાર ચક્ર નાખી તેને પણ ક્રશ કરી લઈએ. તો આ રીતે ક્રશ કરી લીધું છે. હવે પેન ગરમ કરવા મૂકી તેમાં 3 ચમચા તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી આખું જીરું અને આપણે પીસેલી પેસ્ટ નાખી થોડી વાર ચલાવતા રહી સાંતળીશું. હવે તેમાં 1/4 ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી હળદર નાખી એકવાર ચલાવી લઈએ. હવે કટ કરેલા ટામેટાં અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીં મીઠું એકદમ ધ્યાનથી નાખવાનું. આપણે શાકમાં ચવાણુંનો ઉપયોગ કરવાનો છે એટલે મીઠું એકદમ ધ્યાનથી નાખીશું. હવે ટામેટાં થોડા કૂક થાય ત્યાં સુધી તેને ચલાવતા રહી સાંતળીશું. તો મેં થોડી વાર થવા દીધું છે. હવે તેને ઢાંકી અને વચ્ચે વચ્ચે ચલાવતા રહી ટામેટાં પોચા પડે ત્યાં સુધી થવા દઈએ. તો મેં 1થી 2 વાર ચલાવતા રહી ટામેટાં પોચા પડે ત્યાં સુધી થવા દીધું છે. હવે તેમાં પીસેલા વરિયાળી, આખા ધાણા અને તલ નાખી તેને થોડી વાર ચલાવતા રહી સાંતળીશું. હવે 1 મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી બરાબર મિક્સ કરી ચલાવતા રહી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ.
તો હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ કૂક થઈ ગયું છે અને તેલ છૂટું પડી ગયું છે. તો તેમાં એક ગ્લાસ જેટલું ગરમ પાણી નાખી ઉકળવા દઈએ. પાણી બરાબર ઉકળી જાય એટલે તેમાં આપણે ક્રશ કરેલું ચવાણું નાખી તેને બરાબર મિક્સ કરી લઈએ અને મીડિયમ ફ્લેમ પર ગ્રેવી એકદમ ઘટ થાય ત્યાં સુધી થવા દઈએ. તો મેં મીડિયમ ફ્લેમ પર થોડી વાર થવા દીધું છે. હવે ગ્રેવી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. તો તેમાં ટામેટાની ખટાશ બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી ખાંડ નાખીશું, 1/4 ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને થોડા લીલા ધાણા નાખી બરાબર મિક્સ કરી થોડી વાર થવા દઈએ. તો ફરી મેં સ્લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું થવા દીધું છે. હવે શાક એકદમ રેડી છે, તો નીચે ઉતારી સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ નવી રીતે ગ્રેવીવાળું ચવાણું ટામેટાનું શાક. જો પસંદ આવે તો આ રીતે જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.